તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ગાઈસ, મસ્ત સવાર પડી ગઈ છે. આ બેને આ બાજુ બદલાઈ દીધા અને બીજા બદલાઈ દીધા આગળ. આ ચારની જગ્યા આવી અને જે પેલા બે છે ને એને તો તો જ રાખવાનો હોય. આ ચાર આ બાજુ સાર ખાઈ જાય અને પછી બફરમાં છે ને પોણી બોણી પઈ અને એ પછી આ બાવળ હેઠે આવી જાય. અને પોણી પણ લગતું જ છે, એટલે હવે કમ પોણી આવે, જે પાઇપ પડી એ જે કમ પોણી આવે એટલે ઘણી ઘણી પઈ અને થી નથી બદલી દેવાનું. અને દોણા ખાવા આવી જશે કોગા. તો ગાઈસ છે ને પૂડા વાળવા આવી ગયો તો, અને પૂડા અમે ખાસા વાળી નાખ્યા છે, લગભગ હો ઉપર પૂડા વાળ્યા છે. અને નિકુલ બે જણા હતા, નિકુલો સાર વાટીને ગયો ઘરે, જેમ કે નાસ્તો લેવા ગયો, જેમ કે હું સવાર નાસ્તો કર્યા વગર આવ્યા છીએ આપણે, ભૂલ ચમ પડે મારાથી, નાસ્તો કર્યા વગર આવ્યો એટલે નિકુલ્યો કે હું નાસ્તો લઈને આવીશ, એટલે આવતો છે લગભગ સાર નાખવા ગયો તો એક સારનો પોટલો વાટીને ગયો અને એક વાટીને ગયો ને એક હજુ પડ્યો, એટલે હજુ ઉપાડવા આવશે. અને આર્યો આખું ખેતર છે ને આ વાળવાનું હોય આપણે પૂડામાં, તો હજુ વાળે નિકુલ્યો આવે તાણે, જેમ કે આપણને ભૂખ લાગી જઈએ છે બહુ અને હજુ નિકુલ્યો આવ્યો છે નહીં, તો હળદે હળદે વાળે જાય તો હજી નિકુલ્યો આવી જાય. તો ફાઇનલી મિત્રો છે ને નાસ્તો આવી ગયો છે. નાસ્તા મારે શું શું લઈને આવ્યો? સેવ મમરા, ખાખરવડી, સવાણું અને બે બિસ્કીટ.
સેવ મમરા, ખાખરવાડી, ચવાણું, બિસ્કીટ.
અને આ બધું ચારનું ખબર હે, આ બધું જોકણ હું હમણાં પૂડા વાળવા ગયો ને બે દાડા લાગેડ ગયો ને એથી જે આવેલું હોય ને બધું એમની એમ પડી રહેલું. એ તો તો એને છે ને આજ કોમ આવી ગયો આપણે નાસ્તો કરવા. તો પેલા બિસ્કીટ આ ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કીટ સારા વાટા ને પટી ગયું. તો પેલા બિસ્કીટ ખાવું, બધું વારા પરથી ખાવાનું, બિસ્કીટ, સેવ મમરા બધું ખાઈ જવાનું. ખાઈને પછી થોડી વાર પૂડા વાળશું. હજુ કેટલા વાગ્યા તારે? હજુ
હા,
સાડા નવ થયા, તો હજુ દોઢ કલાક, અગિયાર હજાર તો વાળીશ. તો ગાય છે ને ઘરે આવી ગયો હું ને આર્યો ને આર્યો મસાલા બનાવવા. હાથ બધા તારા આ બે હાથ હાથના વાળા પાઉચ નહીં વળી ગયું ઉભો રહી
લે.
એ નહીં ખીચામ નહીં ચોકણ હે. સાચું બોલ, મસાલો બનાવી તો શું ખાતો તાણ? આ જો આમ તમે કોઈક જાણા જાણા છોકરો જોતો હોય ને તો ઓના જેવું ના કરતા, તમે જોઈ લો ખાલી આ મસાલો તે બનાવેલો, આ શર્ટ ઉપર પાઉચનું સૂચુનો જોવો.
વન.
મસાલો ખાઈ તાણે વાગશે.
ગાય છે ને, જો તમે જેણા જેણા હોય ને તો મસાલા ના ખાતા જગુડાની જેમ, નકર જિંદગી બરબાદ થઈ જા. બુ ભાઈ મસાલો ખાય ને આ ચવાણું ખાય. ગાઈસ ને ચવાણું હંતાડી નાખ્યું છે. ચમ હંતાડી નાખ્યું એમ કહેવાય. અને હું પૂડા વાળીને આવી ગયો. હું ઘરે આવીને તો મેં થોડો નાસ્તો કરી નાખ્યો, પાછો મરચું ને રોટલી ખાઈને આવ્યો. અને એથી મને સવાણું હાલવા મને કેટલે સવાણું ખાવું છે. મમરા કોણ ખાય? મમરા ખવાય એમ તો હું એ ખાઉં છું. સેવ મમરા ખાઈને આવ્યો. સેવ મમરા ખાઈને આના તો વાયરો ચેવો તમે જુઓ તો એકદમ ઠંડો ઠંડો વાયરો હોય આજ તો.
ખાવા.
નહીં ખામું ખાઈને આવ્યો. તો ગાઈસ છે ને, અમે ઘરે ખાવા બેઠા હતા અને એથી એને ફોન આવ્યો ને તે એને પાડી મરી ગઈ, કેમ કે સરવા છોડી હતી હમણાં બપોરે અને આટલે ને શિકાર ઉપર બાંધેલી હતી અને તે પડી ગઈ પઈ.
એ પડી પડી ગઈ.
હા, તાર હાલ
હવે તો ચાલવા જાતી હતી રાણ કે બોસ.
એટલે આ કોટા હતા ને બધા કોટામાં ખેંચીને ઓમાં પડેલી. એ બાંધી હતી કે સરવા છોડી હતી? શું કર્યું હતું?
મને
બંધી લે, બંધી
હા,
જો.
બંધેલી.
થોડો ટાઈમ થયેલો હોય તો જો ફૂલી જઈએ ને
આ બધા ઘરે હતા ને તાણ ખબર પૈસા છૂટી ફરતી તાણ મરી ગયેલી.
હમ.
એ તો મરી જાય. પાણી ને કામાં પાડો મરી જતો ને તાણે આવી રીતના નીકળતું હતું. પછી મેં નીકળ્યો દાટી નાખ્યો તો પાડાના ખેતરમાં.
કોણ તો તમે કેવું ખાડો કર ના.
પાવડો લઈને હેડ્યા છીએ હું અને જગુ. જગુના હાથમાં હે.
મેટુ મીઠું.
હવે પાડી નેચે હે ને તો પાડી દાટવી પડશે, જેમ કે નકે એમને ખુલ્લી તો મેલાય નહીં, નકે કૂતરાને સૂનથી નાખે બધું, કૂતરાનો વિશ્વાસ ના કરાય. એટલે નેચાડે જાહું, નેચાડે જઈ અને કોઈ ખારી જગ્યા લઈને ખાડો ખોદશું અને એમાં દાટી મેઠું બેઠું નાખીને દાટીને પછી કોઈ કોટા મિલ દેવું, એટલે કૂતરા પણ હેરાન ના કરે. આ જગુની વર રાખતા નહીં. જગુ, વર ના રાખવી પડે તારે?
હા,
તાર વર ના રાખવી પડે? એકલો કોતરો પડે. તમને દેખાડ્યું છે એટલે કોતરો છે એટલે ખબર? આ જુઓ, એક આ આ એક કોતરું જ છે.
એક બે બે.
આવા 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 કૂતરા હોય પછી ખુલ્લો ના મેલે ચોટોરાને કે. તો ગાઈસ છે ને ખાડો ખોદ નાખ્યો હોય આ રીતે તાપ તાપ થઈ જાય, પણ નેચડે છે ને હવા થોડી ઓછી અડે એના લીધે તો દાટવાનું જ છે. પણ હજુ કહેવા ગયા હે જેની પાડી છે ને એને કહેવું પડે ના કીરા પા જો જેની પાડી હોય અને આપણે હાલથી દાટી દઈએ તો પાછા એમ કે ચોઈ નતું નતું તેમ કરે, એના કરતાં અને સબૂત તો રાખવું જરૂરી.
હા, હું એમ વિચાર કરું છું કાલ સવારે તમે અડવાની નહીં.
મારા બાબા શું મારે?
હવે વાર રાખજો કીધું, ભેંસ હોય ગાય હોય કે ગમે તે વાર રાખવાની તારે. તો મને તો સોય વાજે ને ત્યાં ખાલી પહેલાં નાચ્યું ને થોડુંક ખાડામાં તો એ આખું હાથ બળી જાય.
આજે ફોટો એટલા. રામ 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 રામ. પેલું માટી પડતી થાય.
થોડી કંતાવા મંડી હતી મોટામાંથી, થોડી હે ને કંદ આવાજ મંડી હતી. અમે આ વહીથી પડે પેલા ટોચમાંથી હું આજુ મેં તો ગાઈસ અને મસ્ત નહીં આવી જશું. અને હવે ભેંસ દોવાનું ચાલુ છે, તો ભેંસ દોઈને જવાનું પાછું ગામમાં. હજુ ભેંસ હાલ જ દોવાનું ચાલુ કર્યું. હજુ નીકળ્યો જાય નાવા નહીં અને પછી ગામમાં દૂધ ભરાવા. હવે મારે રોજનું હોજનું એક જ કામ હોય, હોજે ભેંસ દોઈને સીધું દૂધ ભરાવા જવાનું હોય. દાડો ચેવો લાગે તમે જોઈ લો. આજે હજુ છે ને બહુ નહીં વાજે, સો પણ નહીં વાગ્યા અને દાડો એવો થઈ ગયો ને ત્યારે, જેમ કે દાડો આથમવા આવ્યો હોય ને એવું થઈ ગયું. આને ઉઠાવવાનું ચાલુ કરી દઉં. કેવું થાય, પેલી ભેંસ ખાતર જે બગાડે ને એને એ યુવાના ભાગમાં આવે એટલે આ રીત સાફ કરી નાખ. <laughs> જે જે ભેંસ થાય કે ગાય બગાડે ને તો એ બગાડેલું પાછું હોય નાખી દેવાનું, એટલે આ ખાઈ જાય. એ ના ખાય એ પછી જ નાવાનું કેળામાં જવા દેવાનું. કે ભેંસ ના ખાય તો ભેંસ ના ખાય રૂપા રેલી જોડે રેલી ના ખાય તો એ વાયન જોડે વાયર ના ખાય તો ઉકેડામાં જવા દેવાનું. વેસ્ટ નહીં જવા દેવાનું. ખા જે સાર લીધેલી હોય બધી વેસ્ટ નહીં જવા દેવાની, બધી ને પ્રોપર યુઝ કરવાનો પહેલાં, પછી કે હવે કશા કોમનું નહીં, પછી જ જવા દેવાનું ઉકેડા. અને એડા કોક આવા થયા પોણી પાયા પછી. આમાં હજુ થોડા નેના હે, પેલી બાજુ થોડા મસ્ત થઈ ગયા, જુઓ એકદમ માથાડા ઉપર નીકળી ગયા. આ તો ધરાઈને બેસી ગયા ખૂબ. હા, કલર જો ચેકડા વાળા, ચેકડા ઉપર હજુ કલર વળી ગયો હોય ને. બેસતા વાળાનો દાડા કર્યો તો કલર હજુ કલર કલર નહીં, એકલું કંકુ હતું નહીં રે,
કામ કોણ છે?
કંકુન તેલ હતું. જો કલર નતો, કંકુન તેલ જ હતું ખાલી. આ પૂરી હોકળ સાટી રહ્યા. અરે બે લાકડા વચ્ચે તરત મોઢું કાલ દે. નિકુલભાઈ દોવા માંડે છે. અને બસ આજના માટે આટલું જ. વ્લોગ ગમે તો વ્લોગને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને લાઈક કરી દેજો. બીજું કોઈ નહીં. બીજું મળીએ બીજા નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બાય બાય.